નગર પ્રાથમિક શિક્ષણ સમિતિ ભાવનગરની સોમવારના રોજ મળેલ સાધારણ સભામાં તમામ ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.
શાળાઓમાં ઓક્ટોબર 2023 દરમિયાન લેવાયેલ પ્રથમ સત્રાંત પરીક્ષા પૂર્ણ થયેલ હોય તેના માટે થયેલ ટેન્ડર પ્રક્રિયા મુજબ દીપક પ્રિન્ટર્સ પેઢીને અપાયેલ વર્ક ઓર્ડર મુજબ 4,74,427, યોગ્ય રૂપિયા 4,74,427 પૂરા ખર્ચની 80% રાજ્ય.
નગર પ્રાથમિક શિક્ષણ સમિતિના ચેરમેન શિશિરભાઈ ત્રિવેદીના અધ્યક્ષસ્થાને મળેલ સાધારણ સભામાં કુલ 7 ઠરાવો રજૂ કરાયા હતા.
ધોરણ 6 થી 8ના તમામ વિદ્યાર્થીઓને વિજ્ઞાન પ્રત્યે રુચિ થનાર બસ
નિલેશભાઈ, આવડો તમારા માટે ખાસ મુદ્દો છે 4 નંબરનો.
જવા થનાર બસ ભાડું અને સાયન્સ સેન્ટરમાં ભોજન અને અન્ય લગત ખર્ચ વર્ષ 23-24ના અંદાજપત્રના મુખ્ય અખત્યારના પેટાળ 17માંથી.
તમને ખબર છે?
મારવા જાવ છો તો
અરે તમને ખબર છે?
આપણે સ્કૂલ કેટલી છે ખબર તમને?
તમને ખબર છે?
કેટલી
અને બીજી વાત,
શાળા કેટલી થઈ ગયો?
અરે પણ તમને
શાળા કેટલી નંબર કઈ ગયો?
એમ તમે આના જવાબ દો ને તમે.
એજન્ડા વાળી વાત કરો.
એજન્ડાની વાત
એજન્ડા વાળી વાત ન કરશો તમે. જવાબ દો, નહીંતર આપણે નહીં એજન્ડા વાળી વાત કરો તમે.
તમારે એજન્ડામાં રહેવું પડે.
આપણે આમાં કરશું હું એમ કયો.
એમની તમે તમે
એજન્ડાની વાત
મારી વાત સાંભળો.
નહીં, તમે રજૂઆત કરી
તમારી દ્રષ્ટિએ બરોબર છે. એક મિનિટ ચેરમેન સાહેબ, તમારી દ્રષ્ટિએ બરોબર છે.
ખોટું રાજકારણ લાવીને.
સીઈટી ની એક્ઝામ આપવી જોઈએ. સરકાર ગરીબ બાળકો માટે આટલું સરસ પ્રોત્સાહિત કામ કરે છે. જ્યાં માલે ગુજારાના બાળકો ભણે ત્યાં આપણા બાળકો ભણે એનો ગર્વ થવો જોઈએ. તમને બાળકોનો વિરોધ હોય, ભાવનગરના વિકાસનો વિરોધ હોય તો તમે જઈ શકો છો. બાકી એજન્ડા મુજબના કામ થશે.
ખોટો તમે સરકારી સ્કૂલને ફોડવા માંગો છો.
તમારે બેસવું હોય તો બેસો.
હું આ બોર્ડમાં તમારે નથી રહેવું.
નહીં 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 પ્રકાશભાઈ, તમારે બોર્ડ બોર્ડ ચર્ચા કરો છો.
નહીં, ખોટી વાત કરો. તમારે બંધ કરાવી છે. તમારે સરકારી સ્કૂલ બંધ કરાવી છે બધા સાથે મળી.
નહીં નહીં, એવું ખોટી ચર્ચા તમે તમારું બેસો, એવું નથી.
નહીં, બિલકુલ નહીં. તમે બધા કોઈ ભાજપમાં અવાજ નહીં ઉપાડી શકો, મને ખબર છે.
નહીં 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 નહીં, એ ખોટી છે.
તમારી તાકાત નથી. તમે સાચું જાણો છો.
પ્રકાશભાઈ, એજન્ડા વગરની વાત ન કરો તમે.
તમારી પાસે કોઈ મુદ્દા નથી, રાજકારણના કોઈ મુદ્દા નથી.
તમે નહીં બોલી શકો. તમારી તાકાત નથી. તમે
તમારી પાસે કોઈ રાજકારણના મુદ્દા નથી.
જય શ્રી રામ.
તમારી પાસે રાજકારણના કોઈ મુદ્દા નથી. તમારી પાસે તમે અત્યારથી તમે અત્યારે કોંગ્રેસ સરકાર અત્યારથી તે આજ ભણી ગઈ છે.
તમારું કામ નહીં ભાઈ.
તમારી પાસે કોઈ મુદ્દા નથી.
અરે ક્યાં વાત છે?
તમે
સંજયભાઈ.
સરકારી.
તમામ ઠરાવો પર સભ્યો દ્વારા ચર્ચા વિચારણા કરી ઠરાવોને સર્વાનુમતે મંજૂર રખાયા હતા.